નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું. આજે આઠ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. CISF એટલે કે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળના જવાનો કોટેશ્વરથી કન્યાકુમારીની સાયકલ યાત્રા ઉપર નીકળ્યા છે. છ હજાર પાંચસો પાંત્રીસ કિલોમીટરની એ યાત્રા તેમણે શરૂ કરી અને નલિયામાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શુક્રવારે લખપતથી CISF cycle યાત્રા શરૂ થઈ અને naliya પહોંચી હતી. naliya ખાતે સાયકલ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જવાનોની યાત્રા કોટેશ્વરથી કન્યાકુમારી ખાતે સંપન્ન થશે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસે શુક્રવારના લખપતથી સાયકલ યાત્રાનો પ્રારંભ પ્રારંભ કરવામાં આવ્યો, જેની તૈયારીઓને આખરી ઓપ અપાયો હતો. પચીસ દિવસની યાત્રાનું એકત્રીસ માર્ચના કન્યાકુમારી ખાતે સમાપન થશે. છ હજાર પાંચસો પાંત્રીસ કિલોમીટરની લાંબી દરિયાઈ પટ્ટી પર સાયકલ સવાર મુસાફરી કરશે. એક ટીમ લખપતથી અને બીજી ટીમ પશ્ચિમ બંગાળના બંકાલીથી સ્ટાર્ટ થશે. બંને ટીમો એકત્રીસ માર્ચના કન્યાકુમારી ભેગી થશે. સાયકલ યાત્રામાં સ્થાનિક કોસ્ટલ વિસ્તારના ગામોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સાયકલ યાત્રા લખપત, કોટેશ્વર, ત્યારબાદ બરંદા, વાયોર થઈને naliya પહોંચી હતી. ત્યાં naliya ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં કસ્તુરબા ગાંધી વિદ્યાલયની બાળાઓએ સ્વાગત ગીતથી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. naliya ખાતે ગામના પ્રથમ નાગરિક સરપંચ રામજીભાઈ કોલી, પરેશભાઈ, દિનેશભાઈ, જેઠાલાલભાઈ, હરેશભાઈ, તારાચંદભાઈ, જયંતિભાઈ, હર્ષરાજસિંહ, મેહુલસિંહ, જગદીશભાઈ, ચંદુભાઈ તેમજ સ્થાનિક અગ્રગણ્યો દ્વારા ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્થાનિક આગેવાન શ્રી પરેશ ભાનુશાળી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સાયકલ યાત્રા સુખ શાંતિથી કન્યાકુમારી પહોંચે, પૂર્ણ થાય તેવી સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. સ્થાનિક પોલીસના પીઆઈ વીએમ ઝાલાનો સાથ સહકાર મળ્યો હતો. naliya ખાતે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાળી, naliya.
Cycle rally जो आज लखपत से माननीय गृह मंत्री भारत सरकार द्वारा जिसे झंडा दिखा के कन्याकुमारी के लिए रवाना किया गया है, उस टीम का इंचार्ज हूँ। आज हमारी ये रैली लखपत से मॉर्निंग में नौ बजे स्टार्ट हुई है और ये कन्याकुमारी में समाप्त होगी। और इसी तरीके से बंगाल से एक और रैली स्टार्ट हुई है जो कि कन्याकुमारी में समाप्त होगी। टोटल एक सौ पच्चीस साइकिलिस्ट है हमारी इस टीम में, दोनों टीमों को मिला के। और इस टीम में चार हमारी महिला चाल महिला साइकिलिस्ट भी हैं। साइकिल जो हमारी रैली है उसका उद्देश्य है ये जन जन में सूचना देना कि समृद्ध सुरक्षित तट समृद्ध भारत, हमारे तटों को कैसे सुरक्षा दी जाए, किस प्रकार से हमारे जो तट है उनसे होने वाले अपराध हैं जिससे कि देश को जनहानि पहुंच रही है, तो उनको कैसे सुरक्षित रखने के लिए आम जन किस प्रकार से कार्रवाई कर सकता है तथा अपना योगदान दे सकता है, उसके बारे में उसको सूचित करना है। इसके इस पड़ाव में आज हम जो ये हमारा आज का अंतिम पड़ाव है आज आज के दिन का। इस तरीके से कल हम फिर यहाँ से naliya से स्टार्ट करेंगे और आगे जाएंगे। तो आप सब ने जो हमारा सम्मान किया है, आज जो स्कूल के बच्चे थे घोड़ा चौराहे पे, और जिस प्रकार से हमारा सम्मान किया गया है उसने हमारे जोश को और दुगना कर दिया है। तथा मैं आपको ये आश्वासन देता हूँ कि जब तक हमारे में जान है तब तक हम इस देश की सुरक्षा करते रहेंगे। और आपने जिस प्रकार से जोश दिखाया है उससे इस रैली को और दुगना जोश मिल गया है अपने मकसद पे पहुंचने का। तो आप सब यहाँ के निवासी, naliya kutch के निवासियों को मैं बहुत बहुत धन्यवाद देता हूँ तथा आ, मैं ये आपको आश्वासन देता हूँ कि हम और अच्छे से साइकिल रैली को संपूर्ण करेंगे। बहुत बहुत धन्यवाद।
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.